એન્કર: જસદણ શહેરમાં ગઈકાલ સાંજે વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્ન બન્યા. જસદણના નવા બસ સ્ટેન્ડ પાછળનો વિસ્તાર એટલે કે સમાત રોડ આવેલો છે. રોડ પર વરસાદ માત્ર 2 ઇંચ જેટલો પડ્યો હતો ત્યાં તો રોડ ઉપર જાણે ભાદર નદીમાં પાણી વહેતું હોય તેવા વરવા દ્રશ્યો સર્જાયા હતા. આ વિસ્તારમાં પાણીના નિકાલનો ધોરિયો હતો. એ ધોરિયો એટલે પાણીનો જ્યાં નિકાલ છે એ જગ્યા ઉપર દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારનું પાણી આગળ જઈ શક્યું નથી, જેના કારણે પાણી અટકી જાય છે અને આ પાણીનું મસમોટું થોડીવારમાં તળાવ જેવી પરિસ્થિતિ નિર્માણ પામે છે અને દરેક વેપારીની દુકાનોમાં ગોઠણડૂબ પાણી ભરાય છે અને દુકાનદારનો હજારોનો માલ પલળીને ખાખ થઈ જાય છે. જોકે આ વિસ્તારના વેપારીઓએ 3થી 4 વખત નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી. જોકે 3 વર્ષથી વેપારીઓ રજૂઆત કરી ચૂક્યા છે છતાં તંત્રને ધ્યાને નથી આવતું. હાલ અત્યારે સરકાર પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરે છે અને અહીં જસદણની દુકાનોમાં પાણી ભરાય છે છતાં તંત્ર ધ્યાને નહીં આવતા આજે ફરી જસદણના પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓને લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરી છે અને 3 દિવસ સુધી આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો રાજકોટના કલેક્ટર કચેરીમાં જઈ મોટી સંખ્યામાં વેપારીઓ જોડાઈને આવેદનપત્રો આપશે અને જો તેમ છતાં નિવેડો ન આવે તો જસદણ નગરપાલિકાના પટાંગણમાં માંડવા નાખીને આંદોલન છેડવાની વેપારીએ ચમકી ઉચ્ચારી છે. બાઇટ પંકજભાઈ મહેતા, દુકાનદાર, જસદણ. અહેવાલ કરશન બામટા, આટકોટ.
ની તકલીફ છે ને કઈ જગ્યાએ છે ને શું તકલીફ થાય છે આપને?
સમાત રોડ ઉપર અમારે પાણીની સમસ્યા છે. દર વર્ષે દુકાનમાં એક એક બે બે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. પાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ ધ્યાન નથી દેતા, કોઈ કંઈ જવાબ નથી દેતા. ખાલી આવેદનપત્ર લઈને સહી કરીને પાછા મોકલી દે છે. કોઈ જાતની કંઈ કામગીરી કરતા નથી.
આજે કઈ કઈ જગ્યાએ આવેદન આપ્યું?
આજે પ્રાંત સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે, ચીફ ઓફિસર સાહેબને આપ્યું છે.
શું એમનું કહેવાનું શું થયું?
એમનું કહેવાનું એવું થયું, તપાસ કરશું.
હવે તપાસ નહીં થાય તો શું કરશો?
તો અમે રાજકોટ કલેક્ટર સાહેબને રજૂઆત કરશું અને પછી અમે માંડવા નાખીને હડતાલ ઉપર ઉતરશું બધા.
શું આપનું નામ?
મહેતા પંકજ.